સુરત : ડિંડોલી વિસ્તારની ઘટના. ડિંડોલી નવાગામ રેલવે પટરી નજીક એક રાજા નામના યુવકની હત્યા. મૃતકની ઉંમર 20થી 23ના આશરે. મોડી રાત્રે બની ઘટના. ત્રણ જેટલા ઈસમો આવી મારામારી કરી હત્યા કરી. ઉદય ઉર્ફ ગોલુ વિશ્વનાથ પાટીલ સાથે મળીને 4થી 5 લોકો દ્વારા હત્યા કરવામાં આવી. ડિંડોલી પોલીસે ત્રણેય હત્યારાઓને ધરપકડ કરી. સામાન્ય બોલાચાલીમાં હત્યા કરવામાં આવી હતી.
જી, તારું નામ?
અશોક લાલજી મારવાડી.
અશોક, કઈ જગ્યાએ આ ઘટના બની?
હા, માધવનગર પાસ, વિશ્વકર્મા મંદિરના સામે પટ્ટા ઉપર.
કયો વિસ્તાર કહેવાય?
માધવનગર પાસ, ડિંડોલી. હા.
શું ઘટના બની?
આ લોકોનું કઈ રિક્ષા બારામાં થોડું મેટર થયેલું, ઝઘડો થયેલો એમનો.
હા.
કશું મારામારી નહીં, કઈ નહીં, ખાલી બોલામ બોલી થયેલી. પછી પાછળથી એ લોકો અડધો કલાક કલાક પછી આ લોકો પટ્ટા પર અમે બેસેલા હતા, તો ડાયરેક્ટ એ લોકો આવ્યા, ડાયરેક્ટ ચાકુ બાકુ નીકાળી, મેરી રિક્ષા કિસને રોકી હતી એમ કહીને ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી દીધું.
હા. કેટલા લોકો હતા?
એ લોકો આમ 6 જણા હતા. આગળથી 4 જણા આવેલા, 2 જણા પાછળથી આવેલા.
મંડળનું નામ શું છે?
કિશન ગાયકવાડ.
એ શું કામ કરે છે?
રાજા કિશન ગાયકવાડ, સોરી.
પછી એને ક્યાં લઈ ગયા હતા? વાગ્યું, ચાકુ વાગ્યું, વાગ્યું?
ત્યાંથી અમે ગાડી પર બેસાડીને એક્ટિવા પર, ત્યાંથી મેં થ્રી પાર્ટી હોસ્પિટલ લઈ ગયો. થ્રી પાર્ટી હોસ્પિટલથી કંઈ હાથ પકડ્યો નહીં, પછી 108 આવી, પછી ડાયરેક્ટ સિવિલ ગયો. મારનારા એ લોકો આ રાજાનું થોડું એટલે રિક્ષા બારામાં થયેલું ને. મરનારની ઉંમર હશે 22-23 વર્ષ.
શું કરતો હતો?
એ આમ ઘરનું જ કામ બામ કરતેલા, કઈ બી છૂટક છૂટક મજૂરી. ના, બાકી હતા. એમના ભાઈ બહેન તો છે, એ લોકો બે ભાઈ છે.
6 બેન બે ભાઈ.
હા, 6 બેન બે ભાઈ. એમનો ભાઈ છે.
સૌથી નાનો?
સૌથી નાનો હતો.
શેના વડે મારે હતા એને?
હે?
શેના વડે મારે?
બસ એ ખાલી રિક્ષાના બારામાં કઈ બોલવાનું થયેલું, પછી એ લોકો ડાયરેક્ટ આવીને મારવાનું. ના, આ નહીં, એક જે સામેવાળો હતો ને એ રિક્ષા ચલાવતો ને, તો આ લોકોનું થોડું રિક્ષાના બારામાં કઈ બોલવાનું થયેલું. કશું ખાલી ઝઘડો બગડો નતો થયો, ખાલી બોલવાનું થયેલું. પાછળથી આવીને પછી આ લોકોને મારવાનું ચાલુ કર્યું. એ બી ઘરે જ છે, કઈ કામ નહીં કરે, ઘરે જ છૂટક મજૂરી કરે બસ.